નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તમે જોઈ શકો છો, આજે ખચાખચ ભરાઈ ગયો છે, ખચાખચ વકલ જોવા મળી રહ્યા છે. અને સફેદ ડુંગળીમાં વાત કરીએ તો સફેદ ડુંગળીમાં આવક સારી છે, જોઈ શકો છો. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ જો ડેલી અહીંયા વેબ્રિજના તોલકાંટા પાસેથી લેવામાં આવે છે. જો અહીંયાથી વેપારી ભાઈઓ આવી ગયા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે આજે શું ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અને હા મિત્રો, આવતીકાલે હનુમાન જયંતિ છે, જેથી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. આવતીકાલે રજા છે.
બે ને ગયા, એક નથી જતા, બે ને ગઈ.
બસો ને એકતાલીસ, બસો ને એકતાલીસ ભાવ થયો છે. સુપર પીળી પત્તી છે, જોઈ શકો છો. બસો ને એકતાલીસ સાઇઝ વાળો માલ છે મિત્રો, જોઈ શકો છો. બસો ને એકતાલીસ સરસ સાઈઝ જોવા મળે છે. બસો ને એકતાલીસ ભાવ થયો છે. જો આ ખેડૂભાઈ છે, બસો ને છત્રીસ, બસો ને છત્રીસ ભાવ થયો છે. સુપર પીળી પત્તી છે મિત્રો, બસો ને છત્રીસ જોઈ શકો છો, સાઈઝ વાળી છે, બસો ને છત્રીસ. એકસો ને એકવીસ, એકસો ને એકવીસ ભાવ છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. એકસો ને સોળ બાજુનો ઉકલ એકસો ને સોળ જોઈ શકો છો મિત્રો, એકસો ને સોળ. બસો ને એક, બસો ને એક ભાવ છે. જે પીળી પત્તી છે જોઈ શકો છો, બસો ને એક સરસ ક્વોલિટી છે, બસો ને એક સાઈઝમાં મીડિયમ છે, બસો ને એક.
એકતાલીસ, એકસો ને એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, એકને એકોતેર, તોતેર, એકાશી, એકને એકાશી મીકો.
એકસો ને એક્યાસી, એકસો ને એકાસી ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. આ સાઈઝમાં મીડિયમ છે, એકસો ને એકાસી ભાવ થયો છે આ ક્વોલિટીનો. એકસો ને એક, એકસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો, એકસો ને એક.
એકને એકાસી છ્યાસી, એકને છ્યાસી, હાલ એકને છ્યાસી, એકાણું, એકસો ને એકાણું, છન્નું, આ એક, આ બસો ને એક, છ, આ બસો છ, અગિયાર, અગિયાર, બસો ને અગિયાર રૂપિયા ગાનું ભગવાન સાહેબ.
બસો ને અગિયાર, બસો ને અગિયાર ભાવ થયો છે, જોઈ શકો છો, બસો અગિયાર. તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા એ વીસ કિલોનો ભાવ છે અને તમે વિડીયોમાં બજાર જોઈ જ લીધું મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. બજાર તો સ્થિર જ છે.